આ છોકરાના નવા નવા લગ્ન કરી દીધા ને તો હારામ હારું. મારે હવે રોટલા તો ન ઘડવા, પણ આ વવે સામગ્રી મેકી છે રોટલા ઘડવાની, પણ વહુ છાંઈ જાય શી ખબર બોલો. હવે રોટલા ક્યારે ઘડશે? મને ભૂખે એવી લાગી છે. એ વહુ, એ વહુ, લગભગ ઘરમાં જ છે.
એ બોલો ને બાપા.
એ આ રોટલા ક્યારે ઘડવાના છે તમારે હવે?
એ હમણાં ઘડી નાખું.
હા તે ઘડવા માંડો, હવે મને ભૂખ લાગી છે.
હા તે વાંધો નહીં.
હા તે તમે રોટલા ઘડો તો હું સંડા જાતો હોઉં હો.
એ વો.
એ સારું.
બોલો, બાપાએ રોટલા ઘડવાનું કીધું છે, પણ રોટલા તો મને આવડતા નથી. હવે મારે શું કરવું? લાય એક કામ કરું, ઓલા ગામમાં ગયા છે ને એને બોલાય આવું.
હા વાવ, રોટલા કેમ ઘડે શી ખબર બોલો. રોજાન કાસા રોટલા લઈ જાય છે અને રોજાન પેટમાં ગડબડિયા થાય છે બોલો. રોજાન એક રોટલો બરી ગયેલો દોય ભાઈ ખાઈ ખા જવું જોઈશે.
એલા ગોબર, એટલે તારા કારખાને તારા શેઠને કઈ કે ને કામનું સેટિંગ કરે.
હા. હે,
મેં કીધું તું પણ શું કીધું એ કઈ ખબર?
આ તે કીધું તું ને?
હા,
આ ના પાડતો છોકી ના પાડતો.
કાં શું કામ?
એ કે નો એ હાલે ધાંધિયા ઠોકે કે કામ કરે નહીં તો કે મારે ખોટી દાળી દેવી ને.
એટલે હું શું ધાંધિયા ઠોકું એવો લાગુ?
એ શેઠ કેતા હતા, હું નહીં.
એક દી જો તારા શેઠના કારખાના સામે કારખાનું ઊભું કરું.
એ તારું બાપ આમ ન બને, ઓટા તોડે ન બને, ધંધો કરીને તો બને.
આય હું તમને શું કહું છું, આમ ઘરે હાલો તો.
હું કા શું થયું?
એ બાપાએ રોટલા ઘડવાનું કીધું છે, મને રોટલા આવડતા નથી. હાલો ને તમે.
તો તારી માને તને અહીંયા હું લેવા લાયો હો?
આમ હાલો ને, એમાં નકાય. હા ભરું.
હાય રામ, જો હું કહું એમ મળજે ઘડવા, બરોબર?
એ ઓ.
એ લ્યા, તારે રોટલા ઘડવાન લાગે.
અલ્યા હું કોઈ દી જિંદગીમાં રોટલા ઘડું ભલા માણા? એ તો એને ખાલી આમ કહીશ કે જો આમ પિંડો બંધાય ને આમ બંધાય, જોઈએ.
એવું કાલ મારે એવું થાય.
હા, ના તારું અહીંયા કાંઈ કામ નથી, બરોબર?
હમ.
ના તાર ખીરે જા, અમારે ઘરે ખોટા ડખા ખાલી, બરોબર?
એટલે એમાં શું હોય કાકા?
અને આ બેસ, હું હમણાં અહીંયા પાછો આવું, ખાલી ને લોટ નહીં છીનતો આવું. આ બેસ, આવું.
હાવ ખોટી નો છે આ જાડિયો. મારે પણ વાંહે ચેક કરવા જ જવું, મારો દીકરો ખોટું ભાઈ બોલે એટલે જવા.
એકાદો જેવો લાગે છે મારા દીકરાનો. હે કયો છે? એટલે મારો નીકળજે. મારો દીકરો કયો છે? લે આ મગનો છે. મહણિયામાં આઘો મરતો આઘો.
પણ ડોહા નિરાતે બેહવા જ દેવાય ને. મેં કીધું કોક બૈરું આવ્યું.
જઈ લીધું તે
એટલે
આઘો રે, મારે જાવું છે, ઉતાવળ છે.
એ ડોહા, ડોહો એમ છે, મારે હરખો પાછું જ આવવું જોઈએ. મહણી એમ ગયો અત્યારે હારે ને હારે મુજે તાઈ ઉષા નહીં. બોલો, શીશો ઢોરાઈ ગયો. લાય શીશો ભરીને આમ ઓલ પર તળાવ પર જવું.
હાલ મત. અને તારી માને અહીંયા ઠેઠ હાથ પાડવા આવે, ફોનમાં રિંગ કરાય નહીં.
પણ મારે શું કરવું? હાલો રોટલા કરવા મળો.
આમાં અરે તારી માને મારા ઘડવાના, તું શીખ શીખ.
એ પણ મને નથી આવડતો.
હા પણ હું કહું એમ તો કર, બેઠી બેઠી લે.
શું કરવાનું?
એ પેલા પીંડો બાંધ, પાણી નાખ થોડુંક એમાં.
કેટલું નાખવાનું?
એ બસ તારી મને પાણી વધી જાય, બધું બગડી જાય છે, રબડિયું થઈ જાય છે. પીંડો બનાય ફટાફટ, એમ હરખો બનાય.
આમ જ તેલે.
એ તારો બાપ એમ ન હોય, આમાં ઘી મારી લો શીખવાડું, આ ઘી મારી. હા બૈરા એની માને આવા ફટકાણા હોય ને. તારી માને કઈક શીખીને આવતી હોય તો આમ કરીને આમ પાણી નાખવાનું. કેમ આમ?
હા એમ પછી.
પછી જો આ બધો લોટ રહ્યો ને એને આમ ભેગો કરવાનો. કેમ ભેગો કરવાનો?
હમ
આમ. પછી આમ પીંડો બનાવવાનો, આમ કરીને આમ બન્યો ને?
હા હો.
જો આમ કરીને આમ, પછી થોડુંક પાછું પાણી નાખવાનું.
વાહ દાદા વાહ, એ બાયડી ગોલો.
એ એટલે
હે
એલા ગોલો નથી, હું ખાલી એમ કહેતો તો કે આ પીંડો રહ્યો ને એને જો આ કડું રહ્યું ને, આ કડું આ આ દુખે છે ને, તો મેં ખાલી એક પીંડો બનાવી દો, સમજો?
ખોટી નો થામા, બાયડી ગોલો જ છો. અહીંયા મોટી મોટી કરતો છે.
એટલે એવું કઈ નથી.
આખા ગામને જો કહું જો તારું જોઈજે, આખા ગામને તારું કહું.
એ કોઈ કહેતો નહીં, એટલે કહેતો નહીં મહણિયા. તારી માને તારી માના ઘરેથી શીખીને આવતી હોય, તારો બાપ ઓલો જોઈ ગયો આખા ગામમાં કહી દીશે.
પણ કોઈ દી મારા બાન ઘર મેં આવું કામ ન કર્યું, બોલો.
તે કરાય, નાની નથી, જરી વરાની ઢાંઢી થઈ.
અહીંયા
તારો બાપ હવે બાપ આવશે તો આ રોટલો ન બનવાનો.
ઘણી વાર લાગી ગઈ હો, પણ હવે રોટલા ઘડ નાખ્યા છે. લાય ખાઈ ખાઈ લો જાવ પછી ખાઈ લો. આમ તો પેટમાં ખાડો પડી ગયો છે, ધરાઈને ખાઈ લેવું છે ને પછી વાડી બાજુ જવું છે.
એ એ ટપુ કાકા, એ
એ બોલ ને બટા, શું કામ છે?
મારે તમને એક વાત કરવી છે, પણ હવે કહું કે ન કહું?
શું વાત કરી કેને?
આમ જો તમારા છોકરાને તમે લગ્ન કરી દીધા ને,
હા તે હારામાં હારું જ છે મારે તો કાકા.
શું હારું પૂંગડું?
કા
એનો બાપ રોટલા ઘડતો જ તમારો છોકરો
મારો છોકરો કોઈ દી ન હોય, મારો છોકરો મરદનું ફાડ્યું છે, રોટલા ઘડે.
પૂંગડું ફાડ્યું છે. હું મારા આંખ્યું જોઈને આવ્યો, મારો દીકરો રોટલા ઘડતો.
હવે એની વાવ ઘરતી છે, પડખે બેઠો હોય છે, તાપ પાવે,
ન માનતા હે, ઘેરે જાઓ રોટલા ઘડે.
રોટલા ઘડે.
હા
હાલ મને બતાવી દો ને કેવા રોટલા ઘડે સાહેબ.
માર ન થવું તમે
ના ના તું હાલ એટલે મને ખબર પડે શું.
હાલો.
હાલ જલ્દી હાલ.
જામ પીંડો બની જાય ને લાવો લોટનો, પછી આમ કરી અને આમ ધબા ધબી બોલાવવાનું ચાલુ કરી દેવાનું. ફરતો જવો જોઈએ રોટલો તો આમ હો.
હો આમ જ તેલે.
આ હિંમત.
અરે તારી માને ઊભો થા તું, ઊભો થા તારી માને.
એટલે એટલે બાપા વાત સાંભળો પેલા મારી. તમે મારી વહુનું હાથનું કડું દુખે છે ને એટલે છે ને આ ખાલી પીંડો બાંધી દેતો હતો.
ખોટી નો,
પીંડો બાંધે તો ને તો રોજાન કોણ રોટલા ઘડશે?
હા ખોટી નો હે.
મારી વહુ જ ઘરે,
હે તાર વહુને ક્યાંય નજર સામે રોટલા ઘડે?
પણ તમારા સામે અહીંયા લાત બાત ખોલેલી, આ માથે તો વોટ
એ પણ બાપા,
એટલે નો ઘડાય. તમે જાઓ હમણાં ઘડી નાખ.
ના ના તારી વહુને ક્યાંય સામે રોટલા ઘડે.
એ બાપા, એમાં એવું છે, એ મને છે ને રોટલા ના આવડતા, હરોજ છે ને એ તમારો છોકરો જ ઘડે છે.
મૂંગી માર.
અરે તારી માને આ શું કે છે વહુ?
એ વાહ વાહ, એ બાપા ગોલો નથી, એ ધીરે ધીરે શીખી જાય છે, ઉપાધિ ન કરો.
હે? બાયડીને ગોલા. હે વહુ, તમને આ ઘઉં નો ખાવા લાયા છે અમે?
એ પણ મેં છે ને મારા બાન ઘરે કોઈ દી આવું કામ ન કર્યું.
તો પણ શીખીને આવતા હો
એ નથી આવડતા અને હું છે ને ઘડવાની નથી.
તો આયા શું વી આયા છો?
એ તમારા છોકરાનો શોખ હતો પૈણવા આવવાનો. શું
એ બાપા જવા દ્યો ને હવે, એટલે બનાવીને આવડતા હોય તો.
એ મને કાંઈ આવડતા નથી, હું બનાવવાની નથી. હું
બાપા તો હું શું કરું હવે?
તો વેતી નહીં કરી દે આને, શું કાંઈ જોતી નથી આપણે.
ના ના જાતી નહીં.
હા તો કાંઈ નહીં, હું આ આયલી.
એ ના બાપા, શું તમે હવે ઘડીક ડખો કરીને કાઢી, ઈ ધીરે ધીરે શીખી જાત.
હું.
હવે કોણ ઘડશે રોટલા?
એ હું ઘર નાખી,
હા તે ઘડો ઘડો ઘડો.
મ- મ- મને ક્યાં આવે તારે ઘડવાના છે?
એ તું હે ને આ બધું પેક કર્યું હે, વિયો જા તું હે ને અહીંથી, નકર હે ને દેવા વાળી ચાલુ કરી દે.
એ
આને કીધું તમને બધું.
ના, મને કઈ નથી કીધું.
હા તે ઘડો, હું કઈ ઘડવાનો ના. બરોબર, મારી બહેને કાઢી મૂકી.
ટપુ કાકા, મસ્ત કામ કર્યું ઈ તમે.
હા જા, હવે મારે ઘડવા છે ને રોટલા,
હા, આમ જો, મારા બે ત્રણ ઘર નાખજો, હમણાં આવું હું પાછો.
તો જા ને વેતી નો થાને. મારો દીકરો આ તો ખોટું થઈ ગયું. લાયો રોટલા તો ઘડવા દોશે ને.